નમસ્કાર, Gujarat First લોકસભાનો લાઈવ સ્ટુડિયો હાલ સંસ્કારી નગરી એટલે કે વડોદરામાં ફરી રહ્યો છે. અહીંયા અમે યુવાનોના મતમતાંતરો જાણ્યા, સાથે સિનિયર સિટીઝન શું કહી રહ્યા છે, વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે, અલગ અલગના મતમતાંતરો જાણ્યા કે વડોદરા શહેરમાં કેવો વિકાસની વાતો છે. અને આ તમામની વાતો વચ્ચે આપણે એ વર્ગને કેમ ભૂલી શકીએ કે વારંવાર આપણે કહેતા હોઈએ છીએ કે એક સમાજને ઘડવામાં, શ્રેષ્ઠ સમાજને ઘડવામાં જો કોઈનો ફાળો હોય તો એ અમૂલ્ય યોગદાન સ્ત્રીઓનું છે. અને એ નારી શક્તિને આપણે કેમ ભૂલી શકીએ, કારણ કે એક શ્રેષ્ઠ સમાજ એ નારી થકી થાય છે અને શ્રેષ્ઠ સમાજ બાદ જ થાય છે એક શ્રેષ્ઠ દેશનું નિર્માણ. અને આપણે જ્યારે શ્રેષ્ઠ દેશનું નિર્માણ કરવા જઈ રહ્યા છે ત્યારે નારીનું યોગદાન પણ એટલું જ અમૂલ્ય બને છે. એમની પાસેથી આ વખતે રિવ્યુ લઈએ કે શું કહેવું છે એમનું. જી, આપનું નામ?
મારું નામ કૃપા વાયડા છે. નારી તે નારાયણી.
બિલકુલ. કૃપાબેન, ચૂંટણી આવી રહી છે અને એઝ અ લેડી તમને આ વખતે કેવો માહોલ લાગી રહ્યો છે?
માહોલ તો દર વખત કરતા કંઈક અલગ જ લાગશે એવું મને લાગે છે, કારણ કે મહિલાને દિવસે ને દિવસે વધારે સંખ્યામાં એની બેઠક પણ મળે છે. અને ખરેખર જો એક કહું ને કે કોઈને આગળ આવવામાં નારી છે ને એનો મહત્વનો ફાળો હોય છે, તો આ વખતે મને લાગે છે કે નારી શક્તિ વધારે પ્રમાણમાં એ જાગીને જાગૃત થઈને આગળ આવશે એવું મને લાગે છે.
બિલકુલ, નારી તું નારાયણી બોલી રહી છે. અને હવે જી, આપનું નામ?
જી, મારું નામ શોભના રાવલ છે. હું મહિલા સુરક્ષા સમિતિ ગુજરાત ચેરપર્સન છું. હવે બીજી વસ્તુ એવું છે કે કોઈ પણ ઇલેક્શન આવે કે કંઈ પણ આવે, રાજકીયનો કોઈ પણ નાનો કે મોટો પ્રસંગ આવે તો એમાં પહેલા નારીની શક્તિ બુલંદ હોય છે અને એ બુલંદ દરેક ભાઈઓ તથા બહેનો ભેગા થઈને આ કામ કરતા હોય છે. અને આ જે નારીનો અવાજ બુલંદ હોય છે એમાં આપણે એવું માનીએ છીએ કે રાજકીય પક્ષો તો ઠીક છે, પણ સાથે સાથે જે રાજકીયમાં આપણા ભાઈઓ હોય છે, દીકરાઓ હોય છે કે આપણા પિતા સમાન જે કોઈ પુરુષ વ્યક્તિ હોય છે, બધા આપણને સાથ સહકાર આપતા હોય છે. પણ ઘણી વખત એવું હોય છે કે એક કહેવત છે કે નારીનો પગ છે ને નારી જ ખેંચતી હોય છે, કે આને હું આગળ ના જવા દઉં. એ તો મેં ઘણી બધી જગ્યાએ જોયું છે અને ઘણી બધી જગ્યાએ બહેનોના નામ કપાતા હોય છે અને બહેનોના કામ પણ કપાતા હોય છે અને કોઈ બેન પોતાની આગળ કોઈ બેન આવી ના જોઈએ એવી માનસિકતા ઘણી બધી બહેનોની થઈ ગઈ છે. એ રાજકારણ માટે એક દૂષિત પ્રદૂષણ કહેવાય. એ આ બહુ મોટી વસ્તુ છે, એ ના હોવી જોઈએ.
બિલકુલ, શોભનાબેને એ વાતનું બીજું પાસું પણ બતાવ્યું. જી, આપનું નામ?
મારું નામ ખુશ્બુ જોશી છે.
ખુશ્બુબેન, કેવું લાગી રહ્યું છે ચૂંટણીનો માહોલ વડોદરામાં કેવો જામ્યો છે?
સૌ પ્રથમ તો હું એવું કહીશ કે વડોદરાના માહોલની વાત કરીએ તો જય શ્રી રામ.
જય શ્રી રામ.
મોદી સાહેબે આટલા વર્ષોમાં એમની કારકિર્દી દરમિયાન આપણા ગુજરાતનું નામ તો રોશન કર્યું છે, સાથે સાથે આપણા દેશને વર્લ્ડમાં એવી જગ્યા પર, મુકામ પર પહોંચાડ્યું છે કે જેની ગણના કશે જ નહોતી થતી આપણા દેશની. આજે દરેકે દરેક દેશમાં આપણા નામની ચર્ચા અને એનો ડંકો છે.
બિલકુલ. આપનું શું કહેવું છે? આપનું નામ અને સાથે ચૂંટણીનો જે શંખનાદ થઈ ચૂક્યો છે, વડોદરામાં કેવી તૈયારી?
મારું નામ સોનલ પરીખ છે. હું સોશિયલ વર્કર છું, સાથે સાથે હું વડોદરા સ્ટોક એક્સચેન્જની એક્સ ચેરપર્સન છું અને વડોદરાની બિઝનેસ વુમન છું. મોદી સરકાર, લોકસભા ઇલેક્શન આવે એટલે બધું ચાલુ થઈ જતું હોય છે. ઓકે, લોકસભાને આપણે કેમ મોદી સરકાર જોઈએ? સૌથી પહેલાં પહેલું મારું કામ એ છે. તો લોકસભા એટલા માટે જોઈએ કે લોકસભાની 543 સીટો, રાજ્યસભાની 238 સીટો અને આપણે 221, બે તૃતીયાંશ કરીએ તો 221, 521 સીટો થાય. એમાંથી એનડીએ 117 માઇનસ કરીએ તો 404 સીટ આપણી હોવી જોઈએ. એટલે આ વખતે મોદી સરકાર ગમે તે રીતે બાય હુક ઓર ક્રુક 400 સીટો પાર કરવી પડશે. બીજી વાત એ છે કે કેમ મોદી સરકાર હોવી જોઈએ? તો એમાં એક તો આપણે યુસીસી જે છે એને ખતમ કરવું બહુ અનિવાર્ય છે, બરાબર? લઘુમતી આયોગ ખતમ કરવા માટે અને સીએ અને એનસીઆર કાયદો લાગુ કરીને જે ઘૂસણખોરો છે એને દૂર કરવા એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. અને આ ત્રણ મારી દ્રષ્ટિએ એવા છે કે જેને આપણે કોઈ બી સંજોગોમાં આ વખતે દૂર કરવા જ જોઈએ. રામ નામે પથ્થર તરે, મોદીજીના નામ પર કોઈ બી પ્રતિનિધિ આવશે તરી જશે ચોક્કસ. પણ સરકારને એક સજેશન છે કે જે બી પ્રતિનિધિ લાવો એ એજ્યુકેટેડ, નોન કરપ્ટેડ અને સ્પષ્ટ વક્તા હોવો જરૂરી છે. વડોદરાની વાત કરીએ તો વડોદરાને પૂર્ણ વિકાસની જરૂર છે. તો જે બી પ્રતિનિધિ આવે એ પૂર્ણ વિકાસ તરફ ધ્યાન રાખે અને જે લોકો ડીપલી સોશિયલ વર્ક કરતા હોય છે, ભલે ભાજપમાં હોય, કોંગ્રેસમાં હોય કે આપમાં હોય, ગમે તે હોય, પણ એ લોકોના સૂચનો એક્સેપ્ટ કરી અને આગળ વધવું બહુ જરૂરી છે.
બિલકુલ જી, આપનું નામ અને આપનું શું કહેવું છે આ ચૂંટણી વિશે?
મારું નામ ભૂમિકા આચાર્ય છે. ઇવન હું હાઉસવાઈફ છું, પણ મારા તરફથી હું કહેવા એટલું માંગુ છું કે મોદી સાહેબ છે ગુજરાતનો ધબકાર છે અને એ જ આવવા જોઈએ અને 400 પાર ઓલવેઝ મોદી સાહેબના લીધે તો આવી જ જશે.
બિલકુલ, એક વિશ્વાસ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. આ જે વડોદરાના પ્રશ્નો છે, વડોદરામાં વિકાસ ક્યાં સુધી પહોંચ્યો છે, કયા એવા પ્રશ્નો છે કે જે લોકો સુધી નથી પહોંચ્યા, જેના પર કામ કરવું ખૂબ વધારે આવશ્યક બની જાય?
પહેલા તો ટ્રાફિક સાઇન્સ એક વડોદરા માટે એક ટ્રાફિકનો પ્રશ્ન બહુ મોટો છે અને બીજો પ્રશ્ન છે રોડનો, ત્રીજો પ્રશ્ન છે પાણીનો. અત્યારે ઉનાળો ચાલુ થયો છે, શિયાળો પત્યો છે, ત્યાં સુધીમાં અત્યારે પાણીની તંગી દેખાઈ રહી છે કે ભાઈ પાણીના ઓબાળા ચાલુ થઈ ગયા છે લોકોના ત્યાં. અને ઘણી વખત તો ઉનાળો હોય, શિયાળો હોય, ચોમાસામાં તો પાણી દૂષિત આવે જ છે, પણ એની સાથે શિયાળામાં પણ દૂષિત આવે, ઉનાળામાં પણ દૂષિત આવે પાણી. એ કેટલા હદ સુધી કામ કર્યું હોય એ જોવા જેવી વસ્તુ છે.
એટલે બારેમાં સમસ્યા રહી છે અહીંયા, તો એને લઈને સવાલો.
હા, પાણી બારે માસ રહે છે. ટ્રાફિકની સમસ્યા પણ હોય છે.
અને બીજો એક મહત્વનો એક સવાલ એ પણ આપને પૂછવો છે કે રેપ કેસના જે અત્યારે વાત કરવામાં આવે, વિમેન સેફટીને લઈને વડોદરામાં અત્યારે હાલ કેવી પરિસ્થિતિ છે અને જે રેપ કેસ પહેલાની સંખ્યામાં અત્યારે વધી રહ્યા છે કે ઘટી રહ્યા છે?
રેપ કેસ અત્યારે વધી રહ્યા છે, ઘટી નથી રહ્યા. હા, વડોદરાની પોલીસ કામ કરી રહી છે અને સી ટીમ પણ એક સારું કામ કરી રહી છે. મને આમાં સાથ સહકાર મળતો હોય છે તો પોલીસનો અને મીડિયાનો મને ઘણો બધો સાથ સહકાર મળે છે કે જે વીક ટીમ હોય છે એને પણ મીડિયાવાળા અને પોલીસવાળા એટલો બધો સાથ સહકાર આપે છે. મને તો પોલીસવાળા બોલાવે પછી હું જાઉં છું, મને જાણ થાય પછી હું જાઉં છું. એ પહેલા પોલીસવાળા એ દીકરીને જે વીક ટીમ હોય છે એની સાથે એ લોકો સહાનુભૂતિથી એને બહુ પોતાની ગણીને એની સાથે કામ કરતા હોય છે. એક વસ્તુ બહુ મોટી છે એમ.
સાથે એ પણ પૂછવું છે, વિમેન સેફટી પર વાત થઈ ગઈ, પરંતુ જ્યાં રહીએ છીએ ત્યાં સ્વચ્છતા એટલી જ આવશ્યક છે, તો સ્વચ્છતા વિશે વડોદરામાં શું અત્યારે છે?
મારી દ્રષ્ટિએ મોદી સાહેબને એક બહુ નાનું સ્લોગન હતું સ્વચ્છતા અભિયાનનું, બરાબર? દરેક લોકોએ સંપીને કામ કરવું જોઈએ. સ્વચ્છતા કોઈ એક વ્યક્તિની રિક્વાયરમેન્ટ નથી, દરેકે દરેકની રિક્વાયરમેન્ટ છે. પણ દરેક જગ્યાએ જેવી રીતે શોભનાબેને કીધું એ પ્રમાણે કે ઉપર થડ મજબૂત છે, પણ નીચે જે મૂળિયા છે એ લોકોને મજબૂત કરવાની જરૂર છે. કારણ કે મને બી એવું લાગે છે કે હું જ્યાં આગળ રહું છું ત્યાં આગળ મને નથી ખબર કે આજ સુધીને કોઈ કોર્પોરેટર કંઈ પૂછવા આવ્યા હોય કે બેન કઈ તકલીફ છે તમને. એટલે મારું એક જ નમ્ર અપીલ કે મોદી સાહેબે આપેલા ત્યાગને બલિદાનને એમના પ્રતિનિધિઓએ એ વસ્તુને યાદ રાખી અને શહેર માટે કામ કરશે તો જ વડોદરાની ગણતરી શુદ્ધ ચોખ્ખા યાને શહેરમાં થશે. અત્યારના વડોદરાને ખરેખર જ આ બધાની ઘણી જરૂર છે. એમને એને સ્વચ્છતા અભિયાનથી માંડી અને દરેકે દરેક બાબતમાં એનો ગ્રોથ જરૂરી છે.
બેન, અહીંયા શિક્ષણની સુવિધાઓ બાળકોને બરાબર મળી રહ્યા છે? શિક્ષણને લઈને કોઈ પ્રશ્નો ખરા?
ના, અત્યારે જોયું છે કે મોદી સાહેબે નવા કાયદા કાઢ્યા છે કે નવી વસ્તુ, નવીનતા કઈ શીખે, એટલે બાળકો જ શીખે એવું નથી, પણ શિક્ષણોને બી ટ્રેનિંગ આપવામાં આવે છે કે એ એક્સ્ટ્રા છોકરાઓને શીખવાડી શકે, તો ઘણું સારું લેવલ છે શિક્ષણની માટે.
શિક્ષણનું લેવલ સારું કહી રહ્યા છે, સાથે સાથે સ્વચ્છતામાં થોડા પ્રશ્નો છે અને વિમેન સેફટીને લઈને પણ અનેક પ્રશ્નો અહીંયા ઉઠી રહ્યા છે. આપને પૂછવું છે કે વડોદરા શહેરના વિકાસ અંગે અને કયા એવા મુદ્દાઓ કે જે હજુ લોકો સુધી પહોંચ્યા નથી, જે પહોંચવા ખૂબ આવશ્યક છે?
વડોદરા શહેરની વિકાસની વાત કરું તો આટલા વર્ષોમાં ઘણો બધી જગ્યાએ એરપોર્ટ છે, ઘણું બધું એવું વડોદરા શહેરમાં ડેવલપમેન્ટ થયું છે કે જે થઈ રહ્યું છે, અને ક્યારેય કોઈ દિવસ વિકાસ અટકતો જ નથી, વિકાસ અવિરત જ હોય છે. એટલે વિકાસની કોઈ લેવલની સુધી વાત ના કરી શકે, પણ હા, હજી થયો છે, થશે, કારણ કામો ક્યારેય પતતા નથી, એટલે વિકાસ અને કામ સતત ચાલ્યા જ કરશે. અને આ જે થયું છે એનાથી પણ આપણને શ્રેષ્ઠ વડોદરા મળશે નજીકના ભવિષ્યમાં, આપણે જોઈ શકીશું. શ્રેષ્ઠ ગુજરાત, શ્રેષ્ઠ ભારત છે જ, એવી રીતે શ્રેષ્ઠ વડોદરા પણ છે અને હજી આનાથી પણ વિકસિત વડોદરા મળશે આપણને.
શ્રેષ્ઠ વડોદરા વિશે આપનું શું કહેવું?
શ્રેષ્ઠ વડોદરા તો ત્યારે જ કહેવાય કે હજી હું એમ કહીશ કે ગુજરાતમાં વડોદરાનો વિકાસ જોઈએ એવો નથી થયો, કારણ કે હજી ઘણા કામો અહીંયા કરવાના બાકી છે. તો મોદી સરકાર પાસે અથવા તો આગામી જે સરકાર આવે એની પાસે એવી આશા રાખીએ કે જે પણ અત્યારે પ્રશ્નો પડી રહ્યા છે એનો વિકલ્પ, એનો નિકાલ થાય અને વિકાસની દ્રષ્ટિએ થોડું હજી આમાં આગળ એ થાય એવું મારું માનવું છે.
બિલકુલ, અને વિકાસની દ્રષ્ટિએ થોડા કામો કરવામાં આવે તેવું માનવા તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. આપને ખૂબ સિમ્પલ ક્વેશ્ચન પૂછવો છે, જો લોકસભાની ટિકિટ આપને આપવામાં આવે તો કેવા કામો કરવામાં આવે અને કઈ વાતનું ધ્યાન રાખવામાં આવે?
પહેલા મને, હું તો એવી આશા નથી રાખતી, પણ પહેલી વસ્તુ એ છે કે પહેલા હું દરેક પરિવાર જે મધ્યમ વર્ગનો પરિવાર છે એને ધ્યાનમાં રાખીને કામ કરવાનું આવે છે. કેમ કે ઇકોનોમિક રીતે પૈસાવાળો છે પાત્ર છે ને, અત્યારે પૈસાવાળો થતો જાય છે, ગરીબ પાત્ર જે પરિવાર છે એ ગરીબ થતો જાય છે, મધ્યમ વર્ગ વાળો એ સેન્ડવિચની જેમ પીડાતો હોય છે. પહેલા આપણે એક વસ્તુ ધ્યાન રાખવી જોઈએ કે મધ્યમ વર્ગને ધ્યાનમાં રાખીને આપણે કામ કરવું જોઈએ. બીજી વસ્તુ છે કે મહિલાઓની સુરક્ષાના લીધે થઈને કામ કરવું જોઈએ કે આજે નો ડાઉટ ગવર્મેન્ટે એટલા બધા સારા સારા બહેનો દીકરીઓ માટે, મા દીકરીઓ માટે ઘણા બધા આપણને પ્રોજેક્ટો આપે છે, પ્રોજેક્ટો ઉપર પ્લસમાં કામ કરવું જોઈએ. સેકન્ડ વસ્તુ કે વડોદરા શહેરનો ઘણા બધા નાગરિકોનો એવો અવાજ આવી રહ્યો છે કે વડોદરાનો કોઈ પ્રોજેક્ટ થઈ રહ્યો નથી, કે વડોદરા પોઝિટિવ જેટલું આગળ આવવું જોઈએ એટલું આવ્યું નથી. એની પહેલા એ કોશિશ કરવું કે ભાઈ મારું વડોદરા સ્વચ્છ, નિર્ભર અને સારું બને એવી કોશિશ કરું. જે રજવાડ પરિવારમાં વડોદરા હતું એવું સપનું જોઈને હું એને આગળ વધારવાની કોશિશ કરી શકું છું. અને બીજી વસ્તુ કે સ્ટુડન્ટોને, હું અત્યારે એમએસ યુનિવર્સિટીમાં કાઉન્સેલિંગ તરીકે હું કામ કરી રહી છું. મેં ગઈકાલે 2-3 સ્ટુડન્ટોને એવું પૂછ્યું કે મેડમ, હું એમએસસીમાં અમુક છું અને 12,500નું અમને જે મળે છે સ્કોલરશીપ આજ સુધી અમારી પાસે નથી આવી. એ દીકરીઓ, બે દીકરીઓ બહુ ગરીબ પરિવારની હતી.
ત્યાં મને એમ થયું કે હું આ વ્યક્તિને જેની સાથે આનું કામ થઈ શકે એવું છે, તો હું એ વ્યક્તિને પર્સનલી હું જઈને મળીશ. દિલ્હી હશે તો દિલ્હી, મુંબઈ હશે તો મુંબઈ, હું આ વ્યક્તિને મળીને પહેલા બે દીકરીઓનો પ્રશ્નનો ઉકેલ લાવવાની કોશિશ કરી. મતલબ કે નાનામાં નાની વસ્તુ પણ જોવી જરૂરી છે. આપણું પરિવાર તો આપણું સેટ થઈ ગયું છે, પછી આ ઉંમરે આપણે આ કામ જ કરવાનું હોય છે કે ભાઈ મારું શું એવું નહીં, આપણું શું એવું વિચારીને હું આગળ વધવાની કોશિશ કરું. અને મોદી સાહેબે જે આપણને આપ્યું હોય જવાબદારી, તો એમના મોદી સાહેબ જે જે કામ કરી રહ્યા છે એવું તો આપણે ના કરી શકીએ, પણ થોડુંક એમના વિચારોને એમના કાર્યને અનુલક્ષીને આપણે જો કામ કરીએ ને તો એના માટે બહુ જરૂરી છે. હું વડનગરની છું એટલે જય હાટકેશ્વર કહું છું, બાકી જય સિયારામ.
બિલકુલ. અને જો આ તક આપને આપવામાં આવી હોય તો આપના દ્વારા કેવા કામો કરવામાં આવે?
સૌથી પહેલા તો thank you very much, તમે મને આ પ્રશ્ન પૂછ્યો. પણ જો મારું સિલેક્શન થાય તો હું સૌથી પહેલા હું એક જ લાઈનમાં આપને જવાબ આપી દઈશ કે હું વડોદરા શહેરને મારો પરિવાર સમજીને કામ કરીશ.
બિલકુલ. આપને પણ સેમ જ પ્રશ્ન પૂછવો છે કે જો આ તક આપને આપવામાં આવી હોય તો આપ શું કરો?
હું સૌથી પહેલા લેડીઝ માટેનું વિચારીશ કે એની સુરક્ષા પહેલી હોવી જોઈએ. જે અત્યારે હાલની તારીખમાં જે કંઈ આ બધી બીનાઓ બની રહી છે, તો એને લઈને સુરક્ષાની પહેલી તકેદારી રાખીશ.
બિલકુલ. આપને એક પ્રશ્ન પૂછવો છે કે વડોદરામાં જે કામો ચાલી રહ્યા હતા અત્યાર સુધી, એમાં પાર્ટી દ્વારા કેવી મહેનત કરવામાં આવતી હતી અને ખૂટતા કયા એવા મુદ્દા કે જે લોકો સુધી પહોંચવા જોઈએ જે નથી પહોંચ્યા?
મેન તો પાર્ટીઓના તરફથી જે કામ થવું જોઈએ, અત્યારે પબ્લિક વડોદરા શહેરની કોઈ પણ નાગરિક એક જ વસ્તુ માગે છે, રોડ, પાણી, વીજળી અને રસ્તાઓ, મેન આ જ વસ્તુ માગે છે. અને બીજી કે નાની અત્યારે ટ્રાફિક સમસ્યાનો હલ માગે છે રોડની. એ તમે જ્યાં જુઓ ત્યાં ખાડા ખોદેલા ને ખોદેલા હશે. અત્યારે દરેક સામાન્ય નાગરિકને પણ આ તકલીફ થતી હોય છે. વડોદરામાં ઢોરનો પણ બહુ ત્રાસ છે. તમે જુઓ તો ઢોરનું ગમે ત્યાં ઢોર છોડી દેતા હોય છે, જો એના માટે પણ એક કડક વ્યવસ્થા હોવી જોઈએ. એટલે આવા બધા ઘણા બધા પ્રશ્નો છે વડોદરાના. એક ઢોર સમસ્યા છે, રોડ સમસ્યા છે, પાણી સમસ્યા છે અને એક આ લાઇટોની સમસ્યા છે. એટલે ઘણા બધા હોય છે. અને નો ડાઉટ પાર્ટી તો કામ કરે જ છે, પણ આમાં જે કામ કરવું જોઈએ એ વ્યક્તિગત એક મોદી સરકાર, મેં કીધું ને મોદી કાકા એ આટલું સારું કામ કરી શકે છે, તો એમાંથી એ 100 કામ કરે છે, તો એમાંથી 5 કામ તો આપણે સારા કરી શકીએ ને. એટલી ક્ષમતા તો આપણામાં હોવી જોઈએ, કેમ આપણે ના કરી શકીએ? અને બીજી વસ્તુ કે મારું શું એ ભૂલી જવું જોઈએ અને હું આનો પગ ખેંચીને હાથ ખેંચીને એને નીચે પાડું, એ કામ માનસિકતા બંધ થઈ જાય ને તો આપોઆપ વડોદરાનો વિકાસ થાય, થાય ને થાય 100%.
બિલકુલ. અનેક મહત્વની વાતો અને સાથે પાયાની વાતો, અને જ્યારે મહિલાઓ સાથે વાત કરીએ ત્યારે એ વસ્તુ સ્વાભાવિકપણે સામે આવી જાય છે કે પાયાની કઈ વાતો છે, એના પર જો કામ કરવામાં આવે તો પછી એક વિકસિત શહેર બનાવી શકાય અને વિકસિત દેશ પણ બનાવી શકાય. અનેક મહત્વના મુદ્દા કે જેના પર ચર્ચા કરી ગુજરાત ફર્સ્ટના લાઈવ સ્ટુડિયો પર, જે સંસ્કારી નગરીમાં ફરી રહ્યો છે, અને ઝડપથી જ આપના શહેરમાં પણ આવીશું, આપના મુદ્દાઓ પણ ઉઠાવીશું. તો હાલ મને આપશો રજા, નમસ્કાર.